Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં ઓલ્ડ પાદરા રોડ પર આવેલા રાજવી ટાવરમાં આગનો બનાવ બન્યો હતો, જેના કારણે નાસભાગ મચી ગઈ હતી અને લોકટોળા ભેગા થઈ ગયા હતા. ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડના અધિકારી ઘટના સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ કયા કારણસર લાગી એ હજુ જાણવા મળ્યું નથી. સાથે જેપી પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને આગળની તપાસ હાથ ધરી હતી. રાજવી ટાવરમાં આવેલા સનસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની ઓફિસમાં આગનો બનાવ બન્યો હતો, પરંતુ આગ કયા કારણસર લાગી એ હજુ જાણવા મળ્યું નથી.
અત્યારે 4:30 વાગ્યાના અરસામાં વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે જે ઓલ્ડ પાદરા રોડ પર જે રાજવી ટાવર આવેલું છે એની અંદર ચોથા માળ પર જે સનસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સોલ્યુશન નામની કંપની છે પ્રાઇવેટ લિમિટેડ, એના શોરૂમમાં આગ લાગેલી છે. અમે લોકો પ્રાથમિક તબક્કે અમારું ફાયર ટેન્ડર ટર્નઆઉટ કરી ટીપી વડીવાડીથી અને અમે લોકો અહીંયા લઈને આવેલા છે અને આગ પર કાબુ મેળવેલો છે. અત્યારે કુલિંગ સિસ્ટમ ચાલુ છે.
શેના કારણે આગ લાગી એમ કંઈ અનુમાન?
ના, એ કંઈ પ્રાથમિક તબક્કે ખબર પડવાની, પણ ઇલેક્ટ્રિકલ સપ્લાય શોર્ટ સર્કિટ હોઈ શકે.
ટાવરમાં જે ફાયરના સાધનો છે કે નકામા નીકળ્યા કે ઇન્સ્ટ્રુમેન્ટ?
ના, એ સિસ્ટમ તો લગાવેલી છે પણ કાર્યરત અત્યારે ચાલુ હાલતમાં નથી.